ગોપેશ્વર મહાદેવ કી જય. ગોપેશ્વર મહારુદ્ર મહાદેવજીનું મંદિર પદ્મનાભ ના પવિત્ર એવા ધામમાં આવેલું છે અને આ ગોપેશ્વર મહાદેવના ઉત્થાન મંદિર નવું બનાવવાનું આયોજન કમિટીએ કરેલ છે. તો એનું બહુ સુંદર આયોજન નિમિત્તે આજે ખાતમુહૂર્ત હતું અને ખાતમુહૂર્ત
શિલાન્યાસ વિધિ
આજે અહીંયા સંપન્ન થઈ રહ્યું છે અને એનું પૂજન પણ ચાલુ છે. શિલાન્યાસ, ખનન, ખાતમુહૂર્ત આ તમામ પૂજન કર્યું છે. તમામ ભાવિક ભક્તોએ ખૂબ જ દાન આપી અને અહીંયા દરેકને આ સમિતિને આવકાર્યા છે. તો તમામ દાનવીરોનો પણ ખૂબ ખૂબ આભાર. આજના મુખ્ય યજમાન સ્વર્ગસ્થ રમણકાંતાબેન મફતલાલ સહપરિવાર, જે આજના ખાતમુહૂર્તના શિલાન્યાસના યજમાન છે, એમના.
સહકુટુંબ